હાલો તો મિત્રો, કેમ છે તમને બધાને? હું છું તમારો ગુજ્જુ કોમેડિયન ગુજ્જુ પકલો. તો તમને બધાને વિનંતી છે કે મારા કોમેડી વિડીયો ગમે તો બધા લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જઈજો, નાના માણસને સપોર્ટ કરતા જઈજો. તો આવા નવા આમાં નવા નવા શોર્ટ વિડીયો આવતા રહેશે. તો બધાને વિનંતી છે કે નાના માણસને સપોર્ટ કરો દિલથી. જેટલો પણ તમે સપોર્ટ કર્યો છે, આપણે 450 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો ને લાઈક, કમેન્ટ ને શેર કરતા રહ્યો. તો આજે આપણે એક વિડીયો આવવાનો છે, મસ્ત કોમેડી જોરદાર છે, તો બધા વિડીયો જોજો અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ જરૂરથી કરજો. આ એક મારો આ બધા જે વિડીયો મારા કોમેડી આવે છે તમને મનોરંજન માટે છે, હસવા માટે છે. તમારું જીવનમાં કોઈ તકલીફ હોય તો એ દૂર શકે છે. હસતા રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જેને પણ ન કરી હોય એ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ને તેમાં આવા નવા કોમેડી વિડીયો આવતા રહેશે. તો બધા મિત્રોને વિનંતી છે કે તમે મોટા સપોર્ટરને તો સપોર્ટ કરો જ છો, પણ ક્યારેક નાના માણસને પણ સપોર્ટ કરાય, તેથી અમારે પણ 225K subscribe થાય. તો તમને બધાને વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. આપણે તમારા માટે મસ્ત મસ્ત કોમેડી વિડીયો બનાવ્યા છે, તો કોમેડી વિડીયો તમારા સાથ હાટે નવા નવા કોમેડી વિડીયો અપલોડ કરું છું. તો તમને બધાને કેવું છે કે થોડુંક નાના માણસને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણા વિડીયોમાં ગાળું બાળું ન આવે તો તેથી તમારા ફેમિલી સાથે પણ શેર કરી શકો છો. તો આવી જ રીતે સપોર્ટ કર્યો છે તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને આમાં કોમેડીના નવા નવા કોમેડી, ગુજરાતી દેશી કોમેડી જોરદાર વિડીયો આવવાનો છે થોડીક જ વારમાં, તો બધા જોજો જોજો અને કોમેન્ટમાં કહેજો કે વિડીયો કેવો છે. બાકી જેને પણ સપોર્ટ કર્યો છે તેનો આભાર માનું છું. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો.